ઉધના મામલતદાર કચેરીનો સર્કલ ઓફિસર દસ હજારની લાંચ લેતા ઝડપાયો. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં લાંચ માંગી હતી. ઉધના મામલતદાર કચેરીનો સર્કલ ઓફિસર દસ હજારની લાંચ લેતા ઝડપાયો. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં લાંચ માંગી હતી. સુરત શહેરની ઉધના મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારનો મોટો મામલો સામે આવ્યો છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી આ કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી દસ હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા છે. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં સરકારી અધિકારીએ લાંચની માંગણી કરી હતી, જેના કારણે જાગૃત નાગરિકે એસીબીનો સહારો લીધો હતો. વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં પાંચ લાંચ માંગી. આ કેસની વિગતવાર વિગત મુજબ, ફરિયાદીના અસીલના પ્લોટવાળી જમીનમાં અગાઉના માલિકના નામોની કાચી નોંધ પ્રમાણિત કરવાની કામગીરી બાકી હતી. આ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસિંહ ડાભીએ દસ હજારની માંગણી કરી હતી. ફરિયાદી આ રકમ આપવા ન માંગતા હોવાથી તેમણે સુરત એસીબીમાં વિધિવત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે એસીબીની ટીમે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉધના મામલતદાર કચેરી ખાતે છટકું ગોઠવ્યું હતું. આ સમગ્ર કામગીરી દરમિયાન સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ધોબી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ ટ્રેપનું સફળ સુપરવિઝન એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું હતું. એસીબી દ્વારા હાલમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારના કિસ્સાએ મહેસૂલ વિભાગમાં ખળભળાટ મચાવી દીધો છે. એસીબીએ લોકોને અપીલ કરી છે કે જો કોઈ સરકારી કર્મચારી કામ માટે લાંચ માંગે તો તુરંત હેલ્પલાઇન નંબર અથવા નજીકની કચેરીનો સંપર્ક કરવો.
એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના દસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ દસ હજાર રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલી.
સાહેબ, અ, કેટલા પગારદારનો આ અધિકારી છે ને કેટલા વર્ષોથી ફરજ બજાવે?
આ બે હજાર સત્તરથી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ ચોર્યાસી હજાર રૂપિયા જેટલો છે.
અ, કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે, મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકત?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન થશે.